રાજકોટમાં સિંધી સમાજ દ્વારા એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલીસા સાહેબની ઉજવણીના ભાગરૂપે આ પ્રસંગે ભેરાણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના ભાગરૂપે લીલાશાહ ધર્મશાળાથી ઝૂલેલાલ મંદિર સુધી એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં બહેનો પણ ભેરાણા સાહેબની યાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાઈ હતી. લાલ ઝૂલેલાલના નાદ સાથે યોજાયેલી આ યાત્રાથી સમગ્ર વાતાવરણ ધાર્મિક ભાવનાથી ગુંજી ઉઠ્યું હતું.
આ અમારા ઈષ્ટદેવ સાંઈ ઝૂલેલાલના ચાલીસાના વ્રત સિંધી સમાજ દર વર્ષે રાખે છે અને આ ચાલીસાનું મહત્વ તમારી મનોકામના સંપૂર્ણ થાય છે અને 40 દિવસના વ્રત પૂર્ણ વ્રત નિમિત્તે આ જીવતી અને જાગતી જ્યોત છે. અને આ ભેરાણા સાહેબના આયોજન મંદિર કમિટી દ્વારા 151 ભેરાણાનું હતું, જેની જગ્યાએ સમાજની બહેનોનું, દીકરીઓનું જાગૃતતા એટલી કે 201 ભેરાણાની જે હાજરી થઈ છે અને હાજરા હુજુર ઝૂલેલાલ સાંઈના એક દર્શન થતા હોય એવો માહોલ બન્યો છે. અને કાલની પરમ દિવસ પૂર્ણાહુતિ વ્રતની છે અને એમાં મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ છે, જેમાં 8થી 10 હજાર પરિવારો આમાં મહાપ્રસાદનો ભોજન લેશે અને 18 વર્ણના લોકો આ મહાપ્રસાદનો લાભ લે છે. જય ઝૂલેલાલ.
પ્રિયા આસવાણી. આજે અમારે છે ને 101, 108 ભેરાણા હતા, પણ અમારે હવે 201 ભેરાણા થઈ ગયા છે. અમે અમારા લીલાશાહથી રેલી કાઢીને અમે બેન્ડ વાજા સાથે ઝૂલેલાલ મંદિરમાં આવ્યા છીએ. અહીંયા અમે બધા સાથે મળીને ઝૂલેલાલની આરતી કરી છે. હવે બધા અમે અહીં સિંધી છેદ કરશું, દાંડિયા રાસ લેશું અને પછી અમે લીલાશાહ વાડીએ સાથે મળીને નાસ્તો કરશું. અમારા ગુરુ, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન માટે.